મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, યુગની દેન કહો કે પછી વિચારોની અસમાનતા કહો કે પછી આપણે રહેણી કહેણીની મોટા મોટી ખામી ગણો, તો અત્યારના સમયની અંદર જે રોગ ફૂલે ફાલ્યો છે એ આપણા સામાન્ય રીતે ભાષામાં દરેક લોકો કહે છે અમને depression છે. તો આના માટે મિત્રો ઘણી બધી કોમેન્ટ આવી છે કે depression માટે તમે એક વીડિયો બનાવો. તો આજે આપણે depression વિશે થોડુંક જાણીએ, શા માટે થાય છે, આયુર્વેદની સારવાર શું છે, એના લક્ષણો શું છે. તો પ્રથમ તો જ્યારે વ્યક્તિનું મન એ ડિસ્ટર્બ થાય છે, ચાર પાંચ રીતે ડિસ્ટર્બ થાય છે. શરીરની અંદર દ્રષ્ટિએ જોઈએ, પ્રકૃતિની દ્રષ્ટિએ જોઈએ તો વાત, પિત્ત અને કફ આ ત્રણ દોષ છે અને ત્રણ પ્રકૃતિ છે. જ્યારે મગજની અંદર ખૂબ ભાર વધી જાય, એટલે કે કામનો કોઈને ભાર વધી જાય, કોઈને ચિંતા ખૂબ વધી જાય, કોઈને સ્પષ્ટ કોઈ વિચારો દેખાતા ન હોય, કોઈને કામકાજની અંદર પોતાનું મન ન લાગતું હોય, કોઈ એક ઠેકાણે બેસીને સતત વિચારો કર્યા કરતા હોય, કોઈ પોતાને પદ અને પ્રતિષ્ઠા ન મળ્યા હોય એનો વસવસો કરતા હોય, કોઈની પાસે આર્થિક પરિસ્થિતિ ખૂબ ઓછી હોય, કોઈ એકદમ ગરીબ અવસ્થાની અંદર જીવતું હોય, કોઈ પણ વ્યક્તિ જ્યારે અધાર્મિક હોય ત્યારે મિત્રો સંસ્કૃતની અંદર અતત્વ ભિન્ન નામનો આ રોગ કહેવામાં આવે છે. તત્વને અતત્વ માને છે અને અતત્વને તત્વ માને છે. એ આ રોગની મોટામાં મોટી વિશેષતા છે. આવા વ્યક્તિઓ એ જાહેર જીવનની અંદર ક્યારેય દેખાતા નથી, ક્યારેય એવો પ્રગતિ કરતા નથી, ક્યારેય પોતાના મનને સ્થિર કરી શકતા નથી. એક જગ્યાએ ઊભા રહે તો ઊભા રહે છે, એક વિચાર કરે તો કર્યા જ કરે છે, અને એક વસ્તુને લેવાથી સતત લેમુક લેમુક કર્યા જ કરે છે. એક વિષય ઉપર સદંતર એ વિચાર કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. એને નામ depression કહેવામાં આવશે. શરૂઆતમાં depression કોઈને થતું નથી. શરૂઆતમાં માત્ર વિચારવાયુ થાય છે, જેને આપણે સાયકોસોમેટિક ડિઝીઝ કહીએ છીએ. પછી તો ઘણા બધા પ્રકાર છે, વાયુથી, પિત્તથી, કફથી, ત્રણે ત્રણ દોષથી જ્યારે વ્યક્તિ સન્નિપાતમાં આવે છે ત્યારે વિશેષ પ્રકારે depression થઈ જાય છે. તો આના માટે ઘણી બધી વ્યવસ્થાઓ આયુર્વેદની અંદર છે, પરંતુ આયુર્વેદને શરણે જવું એ ફરજિયાત છે. એની અંદર પરેજ રાખવી એ પણ ફરજિયાત છે. કોઈ પણ રોગ હોય, નાનો હોય કે મોટો હોય, એના માટે પરેજી એ ફરજિયાત છે. તો આવા માનસિક રોગોની અંદર કઈ પરેજી રાખવી? તો કે એકાંતમાં ઓછું બેસવું, મિત્રો સાથે હળીમળીને બેસવું, કામના સતત વિચારો કરવાના બદલે પોતાને કયું અનુકૂળ કામ છે એના માટેનો વિચાર કરવો. ક્યારેય પરિસ્થિતિ નબળી હોય તો એમાં કંઈ વિચાર નહીં કરવાનો, પોતાને સમભાવે સમાન ભાવે રહેવું અને સાક્ષી દ્રષ્ટા રહેવું. કોઈ પણ વ્યક્તિ ઉપર ક્યારેય પણ વિચાર ન કરો કે આમ છે તેમ છે, પરંતુ પોતાની જાતને સ્થિર રાખવી. બીજું, ઈશ્વરમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખવી. આયુર્વેદની ઔષધોની અંદર પણ એટલી જ શ્રદ્ધા રાખવી. આયુર્વેદ કહે છે આ મનોગત રોગ છે બધા, પણ જ્યારે ચિત્ત વિકાર થાય છે ત્યારે યોગ એ શ્રેષ્ઠ કામ આપે છે, ખાસ કરીને પ્રાણાયામ. મિત્રો, પ્રાણાયામ છે ને એ ખૂબ જરૂરી છે. એમાં અનુલોમ વિલોમ, પદ્માસન, યોગ નિષ્ઠામાં બેસવું, ધ્યાનથી બેસવું, દરેક વિચારોને પર કરવા, સાક્ષી ભાવથી જોવું, આ બધા વિચારો, આ બધી ક્રિયાઓ એ ડિપ્રેશનના રોગીને જરૂર એમાંથી મુક્ત કરે છે. બીજા નંબરે જોઈએ તો આયુર્વેદની અંદર ઘણી બધી ઔષધિઓ છે. એક તો સારસ્વતારિષ્ટ, પ્રવાહી દ્રવ્યમાં પ્રશ્ન જે જોઈએ, અશ્વગંધારિષ્ટ, એ બંને મિશ્ર ભાવ લેવામાં આવે છે. 2 ચમચી સવારે અને 2 ચમચી સાંજે, બંનેમાંથી પાણી સાથે, તો ખૂબ કામ આપે છે. તો પાવડરમાં જોઈએ આપણે તો શતાવરી છે, અશ્વગંધા છે, વિદારીકંદ છે, એ બધી ઘણી બધી ઔષધિઓ છે કે જે લેવાથી દૂધ, ગાયના દૂધ સાથે લેવી પડશે, જે લેવાથી ખૂબ સારું કામ આપે છે. ખાસ તો શંખ પુષ્પ, શંખ પુષ્પીનું ચૂર્ણ અથવા તો એનું અરિષ્ટ, એટલે શંખ પુષ્પ અરિષ્ટ કે શંખ પુષ્પીનું સેવન એ ખૂબ સારું છે. હંમેશને માટે શંખ પુષ્પીનું ચૂર્ણ ગાયના દૂધ સાથે લેવામાં આવે તો મહિના 2 મહિનાની ચપટી વગાડતા તમારું ડિપ્રેશન દૂર થઈ જાય છે. સાથે અશ્વગંધા પણ આપવી પડે છે. મનની તાકાત માટે, શરીરની તાકાતમાં સારસ્વતા રિષ્ટ પણ એટલું જ જરૂરી છે, અશ્વગંધા રિષ્ટ પણ એટલું જ જરૂરી છે.
કેટલું કેટલું?
તો આ બધું જે છે એ કરવું પડે છે. રસની અંદર જોઈએ તો સ્મૃતિ સાગર રસ એ પણ શ્રેષ્ઠ છે, અક્ષુત શેખર રસ એ પણ શ્રેષ્ઠ છે. બંનેમાંથી બબે ગોળી સવાર સાંજ લેવી પડશે. જેવી રીતે જે રીતે જેમ થયું હોય ડિપ્રેશનના ઘણા બધા પ્રકાર છે, તો ચોક્કસ રીતે વૈદ પાસે જઈ અને અનુકૂળ પ્રમાણે વૈદ જે દવા આપે એ પ્રમાણે જો તમે લ્યો તો ચોક્કસ ડિપ્રેશન મટે છે. ડિપ્રેશન માટે કોઈ અલગ ચિંતા કરવાની જરૂર નથી. ઓમ શાંતિ, જય ધન્યવાદ.